હેલો યુટ્યુબ ફેમિલી, તો તમારું સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. તો જોવાનું ભૂલશો નહીં, આપણે જવાનું છે આજે ખેતર, કેમ કે ખેતરમાં હાથી હાંકવાનું છે. તો આપણે જઈ રહ્યા છીએ ખેતર, ભવ્યેશભાઈ ગાડી હંકાવે છે. તો ફાઇનલી આપણે ખેતર જઈને આપણે શું કામ કરવાનું છે એ ખેતર જઈને પછી હું તમને બતાવીશ કે કઈ રીતના આપણે શું કામ કરવાનું છે. કેમ કે ડાળી બગડી ગઈ છે, તો ડાળી આપણે વ્યવસ્થિત રીતે એનાથી કાઢીને સાઈડમાં કરવાની છે. જો સાઈડમાં થઈ જાય તો એમાં દાંતી હાલે. તો આપણે ફાઇનલી મૂકી ગયા ખેતર, આ છે આપણી વાડી. તો ભવ્ય પાછળ ધીમે ધીમે હાલે આવે છે, તો તમે જોઈ શકો છો. ને આપ ઓ આ શું, આપણે તો સસલું જોવા મળી ગયું. ઓ આ સસલું કઈ રીતના છે તમે જોઈ શકો છો. આ સસલાને હમણાં તમે જોવો કઈ રીતના એ વર્તન કરે છે. જો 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 સસલું ખીજમાં આવી ગયું, તો આપણે ભાગી ગયા સસલા પાસેથી અને આવી ગયા આપણા કામ ધંધે. આપણે કરવાનું હતું આ ડાળીનું કામ, તો આપણે ડાળી ભરવાની છે. ડાળી બધી બગડી ગઈ છે, હળી ગઈ છે, તો એને કાઢીને સાઈડમાં મૂકવાની. ઓ સસલું મોબાઈલ લેવા આવ્યું. જો પાછું સસલું આવ્યું, સસલું હમણાં ભાગે. જો ભાગ્યું, જો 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 ભાગ્યું, પકડો પકડો. તો ફાઇનલી આપણે ડાળી ભરી રહ્યા છીએ. આ સડી ગયેલી ડાળી છે તેને સાઈડમાં કાઢવાની છે, કેમ કે પાછું ઘઉંનું વાવેતર કરવાનું. તો ફાઇનલી આપણે ડાળી ભરવા બાંધી ગયા છે, તો ભરાઈ જાય એટલે પાછું આપણે ઘરે પણ જવાનું છે. તો ફાઇનલી ડાળીનું કામકાજ ચાલુ કરી દીધું છે, કેમ કે ડાળી ભરાઈ જાય તો એમાં દાંતી હાલે, તો ટ્રેક્ટરવાળો આવે એટલે દાંતી મરાવી દઈએ. તો ફાઇનલી ડાળીનું કામકાજ થઈ ગયું. જો તમે જોઈ શકો છો કે કેટલી ડાળી બગડી ગઈ છે, આખા ખેતર પાંચ વીઘાની ડાળી બગડી ગઈ છે. તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ જો પાછું સસલું, જો આ તમે જોઈ શકો છો, આ અમારા છે રિયાબેન. એ તગારામાં બેઠા બેઠા જે માંડવી ઉગી ગયેલી હતી ને બધી ઉપાડીને વેચવા જાય. કોઈને લેવી હોય ડાળા તો કહેજો. તો આ છે ભવ્યેશભાઈ, અમે બે જઈએ છીએ ઘરે, કેમ કે ડાળી થઈ ગઈ છે ખાલી, નખાઈ ગઈ છે. તો ભવ્યેશભાઈ એવું કહે છે કે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અમારી ચેનલના નવા વીડિયો જોવા માટે બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને અવનવા બ્લોગ જોવા મળે. તો ફાઇનલી હવે અમે ઘરે જવા માટે બે ભાઈ નીકળી ગયા છે અને આપણે ખેતરથી નીકળીએ એટલે ડાયરેક્ટ ઘરે જવાનું છે. તો આ જોઈ શકો છો આપણી વાડીએ રીંગણા પણ છે, જો કોઈને ખાવા હોય તો લઈ જાજો, રીંગણા છે. અને બતાવી દઉં તમને આપણી વાડી, અને વાડીમાં આપણે મકાન છે તે મકાન. તો આ જોઈ લો, આ મકાન છે. આ છે આપણે બોર, બોરની મોટર છે અંદર, તો એમાં આપણે ચેન કંપી ફિટ કરાવેલી છે. જો કોઈને કરાવી હોય તો આપણે કહેજો, આપણી પાસે કોન્ટેક્ટ છે. અને આ પાછા આ છે આપણી વાવ, આ છે આપણું ખેતર, આ છે આપણી હાયાબુઝા. આને ભવ્યેશભાઈ હકાવવાના છે, તો ભવ્યેશભાઈને કીધું કે બારે બાર કાઢી લ્યો, તો એ બારે બાર કાઢે જ વાળીને કાઢી લે, પછી આપણે ઘર તરફ જઈ જઈએ. ઘરે જવા માટે આપણે ભવેશભાઈએ ગાડી બારી કાઢી લીધી, ગાડી ચાલુ પણ કરી દઈ, આપણે બેઠી ગયા છે. તો હવે આપણે નીકળી જઈએ, કેમ કે એટલે તકે ઘરે પૂગીએ, કેમ કે દુકાને કોઈ નથી, હિરલ એકલી જ છે. તો આપણે એને મદદ કરવી જોઈએ, કેમ કે આજે રવિવાર છે, તો દુકાનમાં પણ ગરાગી રહેશે. તો ફાઇનલી આપણે નીકળી ગયા છે વાડીએથી ઘરે જવા માટે. ભવેશભાઈ ગાડી હકાવે છે, હકાવે ધીમે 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 ધીમે. બહુ તડકો થઈ ગયો હતો એટલે પછી અમે નીકળી ગયા હતા. ટાઈમ થઈ ગયો હતો, અગિયાર વાગી ગયા હતા. અને આપણે હવે ફાઇનલી ઘર તરફ જઈ જઈ રહ્યા છે. તો બન્યા રહેજો બ્લોગમાં, જેથી કરીને તમે પૂરો વીડિયો જોજો. લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ને આ છે અમારા ખેતરનો રસ્તો. આ જો કોઈ બનાવીને મૂકી દીધું છે. તો ફાઇનલી આપણે અડધે રસ્તે પૂગી ગયા છે અને આગળ ઘરે પણ પૂગી જઈશું. પાંચ દસ મિનિટનો રસ્તો છે ખેતરથી ઘરનો, ત્રણ ચાર કિલોમીટરનું અંતર છે. ભવ્યેશભાઈ ચાલુ ગાડીએ પણ હાઈ ને બાય કરવાનું ભૂલતા નથી. તો તમે જોઈ શકો છો કે આ સામે રિક્ષા આવી ગઈ તો ભવ્યેશભાઈ ગભરાઈને સાઈડમાં કરી દીધી હતી ગાડી. અને આપણે આ આવી ગયો, ફાઇનલી આપણે મેઇન રોડે પહોંચી ગયા છીએ, જ્યાંથી સાયક્લોનિકનો રસ્તો ચાલુ થાય છે. તો આ છે આરસીસી રોડ, તમે જોઈ શકો છો. ખેતર જવા માટે પણ આપણા ગામમાં આરસીસી રોડ છે, એટલે એ નો ટેન્શન છે. કેમ કે ગાડી આપણે પાંચ દસ મિનિટનો રસ્તો પાંચ મિનિટમાં કપાઈ જાય છે. હમણાં આપણે દસ જ મિનિટ થશે ઘરે પૂગતા. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં, જોવાનું ભૂલતા નહીં. અવનવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો, શેર કરજો, એટલે જેથી કરીને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને આ મારા બ્લોગ પહેલાં વહેલાં તમને બધી પહેલાં જોવા મળે. તો તમે જોઈ શકો છો, હવે ગાડી બંધ કરી દીધી હતી પણ પાછી ચાલુ થઈ ગઈ. મને એવું હતું કે નહીં થાય. તો ફાઇનલી હવે ઘરે પૂગવા આવી ગયા છે આપણે, કેમ કે આ ફાઇનલી આપણા ગામની પ્રાથમિક શાળા આવી ગઈ ભીંગરણ ગામની. તમે જોઈ શકો છો ભીંગરણ ગામ પ્રાથમિક શાળા. તો ફાઇનલી હવે આપણે બે જ મિનિટની અંદર ઘરે આપણું ઘર આવી ગયું છે, ઘરે પહોંચી ગયા છે. ઘરે ડાયરેક્ટ આપણે જવાનું છે દુકાને, આપણી દુકાને ડાયરેક્ટ આપણે પહોંચી ગયા. ભવેશભાઈએ ગાડી રોકી દીધી, આપણે દુકાને આવી ગયા. દુકાનમાં આવ્યા તો આ શું જોઈએ કે માનવભાઈ બેઠા છે દુકાનમાં. ઓ આ આવી ગયા આપણા ઘરાક ચંદુભાઈ, ભોડું ચંદુ આય બાય કરીને ડૉક્ટર ડોઝ લેવા આવ્યા હતા. તો મેં પછી એને ડૉક્ટર ડોઝ આપી દીધો. જય માતાજી, જય મા મોગલ. મળ્યા એક નવા વિડીયોમાં. બાય, આવજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીધું.